અલ્યા ચો જ્યો બધો? ઓહો, બનેવી રાજા, ચમ છો, મજામાં? હવ, આવો આવો. ઓહો, આવો આવો. લાગે છે મારા ઘેર હર્ષનો વધામણો આવી ગયો તાન તો એમ ને. લ્યો બનેવી, આ સૌથી પહેલી કંકોત્રી આપણા ચિંટુ. જો ભાઈ. અલ્યા પણ બનેવી, હોભરો તો ખરા મારી વાત.
મારે કશું હોભરવું નહીં, બરાબર ભાઈ? મેં બધું હોભરીને જ બેઠો છું ને બધું જોઈને જ બેઠો છું હું.
અલ્યા પણ તમે એકવાર હોભરી તો લ્યો, એ હું કહેવા માંગુ છું.
તું તારા જીબડાને મોઢામાં વાળીને રાખજે. અને ના ના, હું હોભરવાનું છે ભાઈ? હે, તમે મારી વાત હોભરી હતી? મેં તમને મોહનથાળ રાખવાનો કીધો તો એ તમે મારી વાત હોભરી?
અલ્યા બનેવી, તમારા માટે એવું નતું, પણ આપણે ઓલરેડી ત્રણ મીઠાઈઓ રાખી છે, તો પછી ખોટો મોહનથાળ.
ખોટો? ના ના, મોહનથાળ તો મોહનથાળ છે, મોહનથાળને કઈ રીતે ખોટો કોઈ ભાઈ તું?
અલ્યા બાપા, તમારા માટે એવું નહીં, પણ તમે વડીલ છો, મારો અવસર છે, ઘર ઓગણી આવ્યો, તમે થોડું તો સમજો.
હા, મને વડીલ ઉપરથી આ યાદ આવ્યું, વડીલના રીતે મેં કીધું કે ભાઈ ડીજે નહીં રાખો, પેલું બેન્ડ રાખો, તો બેન્ડમાં પેલું ચેવું વાગે, ચેક વન, અમીર સે હોતી હે, આ બધો ગીત વાગી બેન્ડમાં ચેવી મજા આવે એ તમને ખબર છે?
અલ્યા માણસ, પણ તમારે ચો ગોળે ચડવાનું હતું? આવું જેનો લગન છે એની ઈચ્છા, એને જે રાખવું એ રાખ.
આ તો બસ થાય, એ બધો લગનમાં શાંતિથી માલજો, બરાબર? આ ફુવાથી નહીં અવાય લગનમાં ભાઈ.
અરે મારથી તો વચ્ચે ના બોલાય, પણ મારું કેવું એમ છે કે આપણે ચિંટુડાના વરઘોડામાં એક ઘોડો મંગાવીએ છીએ, તો આપણે ઓન માટે એક ઘોડો મંગાવી દે. વરઘોડામાં તમે ઘોડા ઉપર બેહીને ફરજો, બીજું શું કરીએ કયો? હા હા, હારું હારું, બસ તમારા માટે અલગથી ઘોડો લાવ્યું, વરઘોડામાં તમે ઘોડા ઉપર બેહીને ફરજો, પણ આવું તો મારા બાપ મોની જો. હારું, હવે તમે કયો છો એટલે આ એ લગનમાં, પણ મારો ઘોડો છે ને બે પગે નાચે એવો હોવો જોઈએ, નકર તોન તો ભખર કાઢે લગનમાં.